લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે નર્મદા જિલ્લામાં ચૂંટણી ફરજ સાથે સંકળાયેલા અધિકારી કર્મચારીના પોસ્ટ બેલેટથી મતદાન માટે એકસો અડતાલીસ નાંદોદ વિધાનસભા વિસ્તાર માટેનું facilitation centre Jitnagar police headquarter તેમજ મહારાજા રાજેન્દ્રસિંહજી વિદ્યાલય રાજપીપળામાં નક્કી કરવામાં આવ્યું હતું. મહારાજ રાજેન્દ્રસિંહ વિદ્યાલય રાજપીપળા ખાતે યોજાયેલા પોસ્ટ બેલેટ મતદાન પ્રક્રિયામાં કુલ પાંચસો ને સત્તાવન આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરોએ પોસ્ટ બેલેટના માધ્યમથી મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. આ ઉપરાંત છેલ્લા ત્રણ દિવસથી જીતનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે police, S R P F, G R D, S R D, home guard અને ટીઆરબીના અધિકારી કર્મચારીઓ મળી કુલ બે હજાર સાતસો ને અઠ્યાવીસ જવાનોએ પોસ્ટ બેલેટથી મતદાન કર્યું હતું. નર્મદા જિલ્લામાં આગામી સાત મેના રોજ યોજાનારી સામા- લોકસભા સામાન્ય ચૂંટણીઓમાં સંદર્ભે થનારી મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્વેતા તિવતિયાના માર્ગદર્શન હેઠળ ચૂંટણી સાથે સંકળાયેલા કર્મચારીઓને ચૂંટણીલક્ષી તાલીમનું પણ આયોજન આપવામાં આવ્યું હતું. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.